વડોદરાની સરકારી સ્કૂલોમાં ભોજન પહોંચાડતા અક્ષય પાત્ર ફાઉન્ડેશનના કોન્ટ્રાક્ટના કર્મચારીઓને છૂટા કરાતા 250 કર્મચારી હડતાલ પર ઉતર્યા હતા, જ્યાં આજે કર્મચારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા શહેરની તમામ સરકારી સ્કૂલોમાં મધ્યાહન ભોજન પહોંચાડતા અક્ષય પાત્ર ફાઉન્ડેશન બદલાઈ ગયેલા કોન્ટ્રાક્ટરે મહિલાઓ સહિત 250 જેટલા કોન્ટ્રાક્ટ કર્મીઓને એકાએક છૂટા કરી દેતા થોડા દિવસ પહેલા તમામ કર્મીઓ હડતાલ ઉપર ઉતરી હલ્લાબોલ કર્યો હતો. વર્ષો સુધી નોકરી કરવા છતાં પણ કાયમી કરવામાં નહીં આવતા હોવાના આક્ષેપ છૂટા કરાયેલા કર્મીઓએ કર્યા છે. ત્યારે આજે સામાજિક કાર્યકર કમલેશ પરમારની આગેવાની હેઠળ 200થી 250 કર્મચારીઓએ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી આ મામલે રજૂઆત કરી હતી. સાથે જ એક અઠવાડિયામાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
તમે આજે બહાર બેઠા છો, શા માટે બેઠા છો?
વડોદરા શહેરમાં આવેલ જે અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા જે મધ્યાહન ભોજન જે સરકારી સ્કૂલોની અંદર, બાલવાડીની અંદર પહોંચાડી રહી છે, ત્યારે ખાસ કરીને તમામ રીતની સારી સવલતો આપતી હોય આ સંસ્થા, ત્યારે જ જે કહેવાય છે કે પોતાના જ જે કર્મચારીઓ છે, આ કર્મચારીઓને નોકરીમાંથી બેદખલ કરવામાં આવે છે. આમાં કેટલાક કર્મચારીઓ પરમેનન્ટ છે, કેટલાક કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી કરી રહ્યા છે અને આના માટે જ દિવાળી બાદ આ લોકોને કોઈપણ જાતની નોકરી ત્યાં ગાડી રાખવામાં આવ્યા નથી અને નોકરીમાંથી બેદખલ કર્યા હોય ત્યારે કલેક્ટર સાહેબને અમે 7 દિવસ પહેલાં પણ એક અલ્ટિમેટમ આપ્યું હતું, છતાં પણ કલેક્ટરશ્રીએ પણ ધ્યાન ન આપ્યું. ત્યારબાદ પોલીસ કમિશનર સાહેબને અમે લેખિતમાં રજૂઆત કરી કે અમે ધરણા કરી છે, પરંતુ અમને કોઈપણ જાતની સવલતો સુવિધાઓ ન મળતા આજે 24 કલાકની ઉપર થઈ ગયું છે, છતાં પણ કલેક્ટર કચેરીની બહાર ધરણા કરી રહ્યા છે, છતાં પણ કોઈપણ જાતનો અમારી પ્રત્યે કોઈ લાગણી દર્શાવતું નથી. પરંતુ અમારી ખાસ માંગણી એક જ છે કે જ્યાં સુધી આ તમામ કર્મચારીઓને નોકરીમાં પરત લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારું ઉગ્રમાં ઉગ્ર આંદોલન ચાલુ રહેશે અને હાલમાં શાંતિમય રીતે આંદોલન કરી રહ્યા છે, પરંતુ જો અમારી માંગણીને લાગણી સ્વીકારવામાં નહીં આવે તો ચોક્કસથી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા અધિકારીશ્રીની રહેશે.